રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં ઉડાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દિવ્યાંગ બાળકોની સંસ્થાની મુલાકાત બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી જેમાં આમંત્રણને માન આપી પધારેલા મહેમાનોમાં પાંચસોથી વધારે લોકોએ આવીને દિવ્યાંગ બાળકો સાથે મુલાકાત કરીને ધન્યતા અનુભવી હતી ત્યારે આ દિવ્યાંગ બાળકો સાથે બોલબાલા ટ્રસ્ટની ટીમ સાથે આવેલા લોકો દ્વારા રમતો રમવામાં આવી હતી અને ડાન્સ પણ કરવામાં આવ્યો હતો અને દિવ્યાંગ બાળકોને લાગણી અને હું આપી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું ત્યારે રાજકોટથી આવેલા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયેલ મુલાકાત દરમિયાન દિવ્યાંગ શાળામાં ઘણા બધા લોકોએ વ્યસન મુક્તિનો સંકલ્પ કર્યો હતો અને સાથે સાથે બોલબાલા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા રાજકોટમાં આમંત્રિત કરી તમામ બનતી સેવાઓ પૂરી પાડવા લોકોને આહવાન કરાયું હતું હું કિરણબેન પીઠિયા દિવ્યજો દિવ્યાંગ સેવા સંસ્થાના પ્રમુખ આજ રોજ અમારી સંસ્થામાં બોલબાલા ટ્રસ્ટ રાજકોટથી આપણી સંસ્થામાં વિઝિટ કરેલી છે અને અમૃતભાઈ ભારદિયાએ એ બોલબાલા ટ્રસ્ટને મળીને એમ થયું કે તમે એક વખત આ દિવ્યાંગ બાળકોની સંસ્થામાં વિઝિટ કરો અને આવા બાળકોને તમે એક શુભેચ્છા આપો અને લાગણી હું પ્રેમ આપો એટલે આ આજરોજ આપણી સંસ્થામાં બોલબાલા ટ્રસ્ટ પાંચસો ઉપરથી લેડીઝ અને ભાઈઓ તથા બહેનો બધા આપણી સંસ્થામાં વિઝિટ કરેલી છે અને બધા અમે પછી બાળકોની હારે તેને એક ડાન્સ કરાવ્યો અને બાળકોને હૂફ લાગણી અને બધાને હળીમળી અને બધા લોકોએ નિહાળ્યું અને અમારા અમારા ટ્રસ્ટ ટ્રસ્ટ મંડળના સભ્યો બધા મયુરભાઈ સુવા નિતિનભાઈ સાપરિયા ધનજી બાપા અને હરિભાઈ સથવારા આ બધા મળી આ બધા મળી અને આ બધા લોકોને બોલબાલા ટ્રસ્ટને નાસ્તો નાસ્તો કરાવેલો છે અને બધા લોકોને મળીને આપણે એમ કીધું બધાને કીધું કે તમે આવા બાળકોને દિવ્યાંગ બાળકોને આવી રીતે જો લાગણી હુક પ્રેમ આપશો તો આવા બાળકોને કંઈક ને કંઈક આ જે બાળકો છે તો સારી રીતે ઉસેર એનો થઈ શકે છે નમસ્કાર આજે ઉપલેટાના આંગણે અનોખો અવસર આવ્યો છે ખાસ દિવ્ય જ્યોત સંસ્થા ઉડાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમને ઇન્વિટેશન આપ્યું અમારી સેવા સંસ્થા ખૂબ સારું કામ કરી દિવ્યાંગ બાળકો માટે સૌરાષ્ટ્ર ગુજરાતની નમૂનેદાર સંસ્થા અને આ સંસ્થા અમુભાઈ ભારતીયની પ્રેરણાથી રવિકુમારના બિલ્ડિંગમાં અમે જોવા માટે કીધું ઇન્વિટેશન હતું મેળ નહોતો પડતો આજે કીધું અમે મોટી જાન લઈને આવી પાંચસો જેટલા વડીલો રાજકોટથી આવ્યા છે આ સંસ્થાની વિઝિટે આ સંસ્થાની કામગીરીથી ખૂબ પ્રભાવિત છું બોલ્ડબેલા ટ્રસ્ટના વડીલો અહીંયા આવી અને પોતાની ધન્યતા માની ભગવાન ભોલેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ખાસ કરીને બધા વિકલાંગ સાથે બાળક દિવ્યાંગ બાળકો સાથે ડાન્સ નૃત્ય નાચી કૂદી અને પાતું જમવાનું ગાંઠિયા જલેબી તો ઊભું નીકું આ રીતે ખૂબ સારી વ્યવસ્થા અમારી સાચ પણ કરી છે આ સંસ્થાને હું અભિનંદન આપું છું ડગલેને પગલે આગળ વધે જ્યાં કાંઈ રાજકોટની જરૂર હોય રાજકોટની સેવા સંસ્થાની જરૂર હોય રાજકોટનો પ્રવાસ કરવાનો હોય કે રાજકોટ બાબતે કોઈ પણ કામ હોય અમે વાટકા વ્યવહાર જેવી વાટકી વ્યવહાર જેવું અમે આયોજન ગોઠવ્યું છે એ સંસ્થાને કંઈ કામ પડે રાજકોટ અમે કરતું આજે એક અનોખો સેવા કરાર કર્યો છે ગામમાં બિઝનેસના કરાર હોય અમારા સેવા કરાર થયો છે આજના દિવસે હું એના ટ્રસ્ટીઓને અજામુભાઈ અમુભાઈ ભારતીયને સર્વે કોઈને યાદ કરીને આ સંસ્થાને લાખીને વંદન કરું છું અમારા વડીલો આ સંસ્થાની સેવાથી પ્રભાવિત થઈ અને સંસ્થાઓએ કોઈ કોઈ વડીલોએ અહીંયા કાયમી આવવાનો સંકલ્પ કોઈ જન્મદિવસ કોઈ તિથિ ભોજનમાં અહીં આવવાનો સંકલ્પ પણ આજ કર્યો છે કોઈએ વ્યસન મુક્તિનો સંકલ્પ કર્યો છે ને કોઈએ આવા બાળકો પ્રત્યે હમદર્દી રાખવાનો સંકલ્પ કર્યો છે ત્યારે હું બોલબાલા ટ્રસ્ટ પરથી સૌ કોઈને આવકારું છું અને વંદન કરું છું જ્યાં ક્યાંય બોલબાલા ટ્રસ્ટની સેવાની જરૂર હોય તો હું અહીં મારો અવાજ સાંભળનારાને તમામને આહવાન કરું છું આ સંસ્થા આપણી છે તેત્રીસ વર્ષથી ચાલી રહી છે પ્રતિદિન પચાસ હજાર લાખ રૂપિયાની સેવાઓ ચાલી રહી છે ત્રણ ત્રણ હજારનું રોડનું રસોડું છે ત્યારે આ સંસ્થાની આપ સૌ મુલાકાત લ્યો એવી આજ નથી તો હું તમને સામી ઓફર કરું છું અમે આવી ગયા હવે તમારો તો સૌ કોઈને વંદન અભિનંદન થેન્ક યુ મયુર ગોવિંદ ઉડાન એજ્યુકેશનના ટ્રસ્ટી અને આજે જે અમે આ દિવ્યાંગ દિવ્ય સંસ્થામાં જે સંસ્થા ચલાવી રહ્યા છે તેમાં અમને બોલબાલા એજ્યુકેશન બોલબાલા વતી જે આજે પાંચસો લોકો આવી અને અમને જે સેવાનો મોકો આપ્યો છે અને અમે એને સારી રીતે નાસ્તો કરાવી અને સેવા કરી છે અને ઘણા લોકો અહીંયાથી પણ વ્યસન મુક્તિ કરી અને તિથિ અને જન્મ દિવસ પણ અહીંયા ઉજવવા માટેની એમ કરી ગયા છે અને આ સંસ્થા ઘણા વર્ષોથી અમારા કિરણબેન પીઠિયા એના પ્રમુખ છે એ ચલાવી રહ્યા છે અને અમૃતભાઈ ભારતીએ અમને બિલ્ડિંગ બનાવી દીધું છે અને આ ભૂમિના દાતા પણ છે આપણે કડીવારભાઈ એટલે બધાની સેવાથી અમે આ એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવીએ છીએ અને એના બાળકો બહુ અત્યારે હાઈ ક્લાસ અને વ્યવસ્થિત રહી શકે છે અને આવીને આવી બધી સંસ્થાઓને અમે આમંત્રણ આપીએ છીએ આપીએ છીએ કે અહીંયા આવતા રહીએ અને અમારે ટ્રસ્ટ આ એજ્યુકેશન ટ્રસ્ટની મુલાકાત લઈએ અને દિવ્યાંગ બાળકો સાથે અડીમડીને રહી અને દિવ્યાંગ બાળકોને પણ મજા આવે છે અને ખુટીભાઈ અમને ભોજન પણ બનાવી દીધું છે અને ભોલેશ્વર દાદાનું મંદિર પણ અહીંયા છે અને સરસ રળિયામણું વાતાવરણ છે જેથી બધા લોકોને અહીંયા મજા આવે એવું છે ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ